રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? હાલો બધા મજામાં જશો. અને આજ પાછા આપણે વર્ગી ગયા આપણા કામે, એટલે કે ભૂકો હારવા. જો ફેરો ભરીને આવી ગયા હે, ખાલી કરવાનો હોય ને માથે ચડાવવો હે. અને આપણે હે ને ભે બધું ક્લિયર રીતે વ્યાઈ ગઈ અને અટાણે તો જો આરામ કરીને બેઠી. અમને આખી રાત જગાવ્યા, પણ એ અટાણે જો ઓગાર માંડી વારવા નિરાત કરીને. અને અમારા પાડાભાઈ જ્યાં બેઠા હે, કોથરો ઓઢાડીને રાખ્યો એટલે ટાઈટ ના પડે ને. જો ટીલું હે એટલે આમાં નામ ટીલારો રાખ્યો. ડાયરેક્ટ ઊભો થઈ ગયા હો. આજે રાતે અહીં બાંધીને ગયા હતા ને તે છૂટી ગયો હતો, એકલો એકલો રખડતો હતો બધે. આરામ મળે જો. સવારમાં દૂધ પી લીધું હે, જો બે ટોપડિયું, એટલે હવે વાંધો નથી ને. નિરાત કરીને આરામ કરવાનો જ છે. અને ભેંસે હવે જો રેડી છે હાવ, કોઈ જાતનો વાંધો આવ્યો નથી, બધું હરાડે થઈ ગયું.
આપણે જો અહીં સડી.
અમારે એક રાત ઉજાગરો થયો. પાડાભાઈને આપણે હમણાં મોકરા મૂકીને એટલે બધાય માલને તપા કરી લઈએ એવા હે, બધાય પાસે ઘૂમરો મારી આવે. અને હે ને હવે જ આ ફેરો આપણે માથે ભાર્યું ચડાવવાની હે, જ્યાં સડી ગયા હું.
ને આ હે અમારી સીડી.
હા, અહીંથી સડવું પડે, બીજે ક્યાંયથી સડાય એમ નથી. આ લીમડા પાસે થઈને ઓલા લીમડા, કેમ કે ઊંચો થઈ ગયો છે વધારે ઢેગલો એટલે. હવે હું હે ને જ્યાં અહીંથી ભાર્યું દેતો જાય ઉપર. હવે હે ને માથે બહુ સડે એમ નથી, જ્યાં એક ફેરો જ નાખવો હે, પછી બહુ ઘણો ઊંચો થઈ ગયો હવે ઢેગલો. પછી ભાઈ મારાથી પુગાવવું જોઈએ ને અહીંયા. પેલો અહીંથી ભારી ઊંચી કરવી એટલે હજી કોઈ અહીં વિડીયો ઉતારે એવું નથી. બાકી કોઈ હોય તો જો હમણાં ચાલુ રાખીને કેમ ભાર્યું નહીં જો દેખાડત તમને. ત્યાં બે ભારી હેઠે રાખશું, પછી એના ઉપર હું સડાઈ માથા ઉપર ભારી લઈને પછી હું પુગાડે, એવું છે. હાલો તો ફટાફટ ખાલી કરીને હજી એક ફેરો ભરવા જાવો અમારે. હવે અહીંયા જાજો રહ્યો નથી, હવે અહીંયા જઈને આપણે વિડીયો ચાલુ કરીશું પાછો. હવે એક બે ફેરા થાય કે અઢી, બે ત્રણ બે ત્રણ અઢી એની ગણે આજુબાજુ થાય. હાલો તો હવે હે ને ભાર્યું દઈ દઉં ખાય. હાલો તો જો આવી ગયા પાછા આ વાડીએ ફેરો ભરવા, અને જો ભાર્યું માંડી છે ભરાવા.
હવે આના પછી એક ફેરો થાય, જાજો રહ્યો નથી. જો આ બાજુથી બતાવું, જે આ ફેરો ભર્યો ને એટલે એક ફેરો થાય. એટલો કંઈક ઢેગલો રહ્યો છે હજી. આમાં ભાર્યું ભરાશે ને ટેલર ભરાશે એટલે ઘણખર તો ઉપડી જાય. પછી આ હેઠે ઢેગલા પડ્યા એ આ બધું એ બધું થઈને એક ફેરા જેવું થાય. હાલો તો પાછી આપણી એક ઝડપ જોઈ લ્યો જો હમણાં ફટાફટ કેમ ભાર્યું બાંધી લઈએ આપણે. કેટલી ત્રણ ને ત્રણ છ ભારી ભરાણી, છ પહેલાં બાંધી દઈ પછી પાછી ભરીએ. હાલો તો જો ગરમા ગરમ રોટલા થઈ ગયા હે, અહીંયા જ બનાવ્યા વાડીએ. શાક ને એવું બનાવી આવી અને પાણી ગરમ મુકાઈ ગયું હે.
હા ને ખાઈ લઈ કા.
ઓલી ભેં હાટું એને ગરમ પાવું પડે ને થોડું થોડું એટલે. અને ઓહરી જો વરાઈ ગઈ, રેડી કમ્પ્લીટ થઈ ગઈ. ખાઈ લઈએ હવે. વાગી તો ગયો હે, જોઈ લો મોબાઈલમાં, એક હવા જેવું થઈ ગયું હે, એક ને બાર એટલે હવા જેવું થઈ ગયું હોય. હાલો બપોરા કરી લઈ, ગરમા ગરમ રોટલા હે અને શાક તો કહેવાનું હોય એ ખબર નથી.
આજ તો નવીન જાતનું શાક છે.
હાવ નવીન
આવ નવીન કીધું કીધું નથી ખાધું.
ઈ વળી કહેવાનું
કહેવાય નહીં એવાનું, કહેવાય નહીં એવાનું.
<laughs> કહેવાય નહીં એવાનું શાક છે જ, એ અમે ખાઈ લે હું જેવાનું હોય એવાનું.
ના ના ના, દેખાડું દેખાડું એમ હાલે કે.
તો જે આવવાનું હે શાક
હમ કેવાનું જી વર્તે એ કોમેન્ટમાં કહેજો.
કહેવાનું, દહીં વઘાર હે કે ઢોકરી હે કે ખબર નથી પડતી.
દહીં વઘારે દહીં વઘારે મૂરો ખાવો હોય તો હાલે, મરચા મૂરો કાચા મરચા.
દહીં વઘાર હે પણ જો આમ આગેથી એવું લાગે ઢોકરીનું હોય એવું.
હા એમ કરીને એમ કે હમણાં કીધું ને ઢોકરીને શાક નથી ખાધું. હવે ગુસ્સો હરાઈ ગયો પાસે.
પછી ઢોકરીનું શાક જરીએ, બાકી અટાણે દહીં વઘાર હે એ ખાઈ લેવાનું હે. જ્યાં અહીંયા આપણે પાડાભાઈને દૂધ પાવાના હાલે.
હા હો.
જો સવારે પાયું તું, પાછું અટાણે અને વળી પાછા સાંજે. હજી પીતા ના આવડે ને.
હમણાં આમાં ને આમાં કા
હો, વહેલું વર્ગી જવું પડે હમણાં અમારે.
થોડું કામ ઓછું થાય છે.
હા, નકર ખૂટે નહીં. હવે પાણી ગરમ કરવાનું હોય, ઘૂઘરી ઉના હાટું હોય, હજી બેક દી હાલશી અને આને પાવાનું હોય એટલે વાર લાગી જાય. બાકી અમારે એક ઓલી ભૂરીને દોવાની હતી ને ત્યાં જ ફડાકો થતો. એક જણો બધાને માલને નાખી લઈએ ને ભૂકો ને એવું ત્યાં દોવાઈ જતી. હાલો આ પાઈ લઈએ ને આપણે વાઢી આવી લીલાડો નાખી દઈ. અને ટ્રેક્ટર છે ને જો ભૈરું રાખી દીધું, કેમ કે મોડું થઈ ગયું હતું એટલે પછી કીધું કે જમીન બપોરા કરીને ખાલી કરીએ.
હા, બધે
હાલો તો નાખી દઈ બધાને લીલાડો, પછી પાછા ખાલી કરીને જવા દઈ ઓલી વાડી. હવે એક ફેરો થાય ને એક કાલે. હાલો તો જો બધાને વાઢીને નાખી દીધો લીલાડો આ બધાને. એક આને ઓછો નાખ્યો હે જાને, બાકી જો બધાને નાખી દીધો, બે વાસળીઓને ને ભેહુંને. આને એકને ઓછો રાખ્યો ને હેને નાખ્યો ને એ ઝીણા ઝીણા. આ તો ઓલું ખડ હે ને વાઢ આવે એ એટલે એ નાખ્યું હે. બાકી આને લીલાડો તો હજી ના બેક દી ના ખવડાવે એમ કહેતા હોય, દાંત અંબાઈ જાય એટલે. એટલે ઝીણું ઝીણું નાખ્યું હે ને. હજી એક હે ને પાછા જો જાહેરનો પૂરો પડ્યો એક એ નાખી દેવું એટલે વાંધો ના આવે. બાકી આ બધાને તો જો ઠેકીને બથું નાખી દીધી. અને હવે આપણે હે ને ખાલી કરી નાખી ટ્રેક્ટર. ટ્રેક્ટર હે ને હવે અહીંયા ભાર્યું સડે એમ નથી, હાવ બહુ ઊંચું થઈ ગયું હે, ભારી જ ઉપર નથી પૂગતી. એટલે એને હે ને જો આ એક ધારી આમ નાખી દેવું. અહીંયા ટ્રેક્ટર અહીંયા લઈ રિવેસ મારીને અહીંયા રાખીને પછી ભાર્યું હાલ લેવું, પછી એક ફેરો થાય એમ છે એ ભરતા આવી. તો હાલો જો મેં માંડી છે દોવાવા, એટલે થોડુંક વહેલી વહેલા વર્ગી ગયા એમ. હું આ ટોપડી લેવા ગયો હતો, આમાં ટીલાળો અહીં બાંધ્યો. ટીલાળો હે ને, ટીલું હે ને એટલે એનું નામ ટીલાળો રાખ દેવો. આમાં હે ને વહેલું બેહવું પડે દોવા.
ચારે ચાર ટાટિયા બાંધ્યા
અને આ જો એ તો ભૂલાઈ ગયું દેખાડવાનું. જો વાહિલાય બે પગ બાંધેલા, આગલાય બે બાંધે.
તો એ લસણ પાટે ઉલાશે,
હા, કેમ કે આ પેલ વેતરું હે ને એટલે એ થોડીક થોડાક દી ઘાણી થાય એમ કહેતા હોય બધા. અટાણે તો ઊભી છે પણ આમાં એક ઘાણી થાય અને પ્રાહવતા નથી આવડતું, એટલે એની હિસાબે જ આ ચાર પગ બાંધી રાખવા પડે.
નકા વાયલો પગે લતું ઉલાવે.
હા, આગલા બે બાંધેલા હોય ને તો વાહિલા પગેથી ચાલુ કરે.
એટલે એને શિયારે પગ બાંધી દીધા એટલે ઠેકું ન મારે. કરે તો જરીક વાર બર કરે, પાછી ધીરું પડી જાય. એટલે આ છે ને એમ વહેલા વર્ગી ગયા, નકર અમારે મોડું થઈ જાય ઘરે જવાનું. આનું પ્રોસેસ ખૂટે જ નહીં આ દોવાની. આ છે ને ભૂરીને હજી દોવાની છે, પણ એને વાહે રાખી આપણે. કીધું પેલા આને આ વાર લાગે ને એમાં પેલા આપણે વર્ગી જાય. આજે સવારે તો હે ને ડોકે ડોકે પ્રાહવો મૂકી દીધો હતો. અટાણે જો ડોકે ડોકે લગભગ વાંધો નહીં આવે, એમ કરતાં કરતાં શીખી જાય. એટલે પેરવેતરું હોય ને એટલે એ થોડીક કાંઈ થાય જ પ્રાહવો મૂકવાની. આમ કરતાં કરતાં ચાર પાંચ દી શીખી જાય, પછી વાંધો ના આવે. એ લોયામાં જો ને લોયું ક્યાંનો ક્યાં લઈ જાય. ઘૂઘરી દેતા અટાણે તો ખાણ દીધું હે, ગરમ પાણીમાં નાખીને વળી હવાર ઘૂઘરી દે. હાલો તો દોઈ લઈ ખાય કા, પછી જોઈ ઠેકું મારે શું કરે. આને દોઈ ગઈ છે અને આમાં દૂધ હતું રાફડે રેડી અને જોલાને ટીલાળાને પાઈ દીધું, ટીલાળો પી ગયો. હવે ભૂરીને દોવાને હાલે જો.
પૂરી કાલ તો ફંદા કરતી.
હા, એને એને એમ કે હું વિયાણી એવું લાગતું એ છે.
ઈ ઓલ પાડા હાટું થઈને જાય.
હા, ઉને જો મૂકી દીધું ખાણ. આને તો હવે મૂક્યું હતું દોતા જ નહીં, એટલે આને મૂકવા પણ હે નહીં. કાલ પછી મારે બેહવું પડ્યું પાછું પ્રાહવા હાટું થઈને.
એક હા પૂરી એકલો એક કાં થઈ ગયું.
હા, આની પેલા બેઠી જ ન દોવા દીધું, પછી વળી મેં ફેરો ખાલી કરીને પાછો બેઠો નહીં થયો. આજ તો વાંધો ના આવ્યો, વ્યવસ્થિત દોવા દીધું. કાલ બહુ ખેલ કર્યા.
ઈ તો કઈ ઈ તો ગતિ મીના થતા ને એટલે હાથ નથી નાખવા.
હા, પ્રાહવતા ના આવડે, અટાણે તો વાંધો ના આવ્યો, ધીરે ધીરે ડોકે ડોકે પ્રાહવી ગઈ. હાલો તો દોઈ લઈ હવે, પૂરી પ્રાહવી ગઈ છે, દોવાની છે. આમાં લંગડીભાઈ ભણે જો આવ્યો, કંઈક ડખો થયો લાગે ક્યાંક.
આજ વેલા બેઠા ને એટલે બધે હરાડે દીધું હતું. કાલ થોડુંક થઈ ગયું મોડું એટલે બધે મોકો હાંધો
હા, કાલ મોડું મોડું થાય એટલે ઉમે મોડું થાય, બધું ભેગું થાય. આમાં લંગડીભાઈ કંઈક દેખી ગયા જ્યાં ભણે.
કૂતરા હતા.
હમ જો અમે શેટર પહેરાવી દઈ પછી ઘરે જાય, ટાઈટ ના પડે ને એટલે.
હા, બહુ પડે ખાય.
હા હા, ઠેકું મારે જો જો જય જય લે. દૂધ પીધું ને તે બર આવી ગયું. એમ કે મારે શેટર નથી પહેરવું, તો આ ધરાર પહેરાવે. અને આને પહેરાવી દીધું જો.
ઠાર કે એવું બહુ જો કે જાડવા છે, બહુ વાંધો તો ન આવે, પણ પાખા જેવા છે, બહુ એવું ઘાટા જાડવા નથી, એટલે ઠાર ને એવું ન પડે એટલે ઓઢાડી દીધું, બાંધી દીધા છે કોથરા, એટલે પડે નહીં ને રાતે. અને અમારે જ આ કૂતરાનો કંઈક ડખો થયો, હજી બગડાટી બોલે છે. બીજે આ બીજા કૂતરા સડી આવ્યા લાગે. હાલો તો આને હે ને પહેરાવા નથી દેતો, ઠેકું મારે છે જો. <laughs> શેટર પહેરાવીને પછી જવા દે ઘરે, <laughs> નહીં પહેરાવા દે એમ કે નથી ગમતું, બોલે તો નહીં બિસાડ્યું. <laughs> આ ધરાર પહેરાવી દે. હાલો એ હવે જરીક હે ને હું પકડી રાખું ને આ જર્સી પહેરાવી દઈએ એની. એ તો રાતે ક્યાં નાખ દે. કાલ હે ને રાતે બાંધીને ગયા હતા ને તે છૂટી ગયો હતો ને તે બધે ચેકિંગ કરી આવ્યો, રખડી આવ્યો બધે ભેહું પાસે ગાયું પાસે બધે ઘૂમરા માર લીધા. રાતે એમને મોકરો રખડો. એ જોવે હું જુઓ કાનહુરીએ ચડાવે જય જય. હાલો તો ફાઇનલી જવા દઈએ હવે ઘરે.